Hello check, hello check, hello check, hello check, નમો અરિહંતાણં. Hello check, થોડું clear. Hello, echo echo flat કરજો સર. હેલો ચેક, નમો અરિહંતાણં. હેલો ચેક. શ્રી ધર્મનાથ સ્વામી ભગવાન કી જય. ગેન વધારે છે. બોલીએ શ્રી મહાવીર સ્વામી ભગવાન કી જય. હેલો દેવ કી જય. Hello hello hello
One, six, one, six, one.
થોડીક જગ્યા રાખજો મારે માટે, થોડીક અહીંયા જગ્યા રાખજો, ખાલી ઉભા રહેવું.
દરેક મહાનુભાવો ઓમ પ્રણવાવતી સિદ્ધ કૃપા કૃપા સિંધુ, સિદ્ધ કૃપા કૃપા સિંધુ. અજ્ઞાનમ તિમિરંધાનમ જ્ઞાનંજનશલાકયા નેત્રઉન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમકાર બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ. મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. ઓમકારાય નમઃ ઓમકારાય નમો નમઃ. અરિહંતાણં સાધુ જલ્દીથી જલ્દી પોતપોતાના પરમાત્માનું આ જયવંતુ જીન શાસન અને આ જીન શાસનને પામી નવકાર મહામંત્ર જે મને અને તમને બધાને મહાપુણ્યને પૂજ્ય પ્રાપ્ત થયો છે જન્મતાની સાથે, એ નવકાર મહામંત્રના સ્મરણ સાથે સદગતની આત્માને શ્રદ્ધાના સૌરભ અર્પણ કરવાની શરૂઆત કરી રહ્યા છીએ. નવકાર મહામંત્ર જે લગભગ બધાને જ આવડતો હશે.
નમો અરિહંતાણં. ઓમ નમો સિદ્ધાણં. ઓમ નમો આયરિયાણં. ઓમ નમો ઉવજ્ઝાયાણં. નમો લોય સબ સાહુણં. નમો લોય સબ સાહુણં. નમો લોય સબ સાહુણં. નમો લોય સબ સાહુણં. વિશ્વ પંચી નમો સૌ પાપનાશણો મંગલારં છે સવેસ્યં પદ્મમગાવે મંગલમ, પદ્મમગાવે મંગલમ. જે જિનવર જયકારી, જય મુક્તિદાતા, જય જિનવર જયકારી, જય મુક્તિદાતા, જય તીર્થંકર સ્વામી, જય તીર્થંકર સ્વામી, જય શાસન શરણદા, ઓ જય જીનવર જયકારી, જય મુક્તિદાતા. વીર જીણંદ મહાવીર જીણંદા, વીર જીણંદ મહાવીર જીણંદા, વીર જીણંદ મહાવીર જીણંદા, વીર જીણંદ મહાવીર જીણંદા, જય શાસન શરણિ શરણ શરણિ જય મુક્તિદાતા, હો જય જિનવરે, જય મુક્તિદાતા, દાતા, જય જિનવર જયકારી, જય મુક્તિદાતા, જય મુક્તિદાતા, જય મુક્તિદાતા.
ઉપસ્થિત દરેકને પ્રણામ, સાદર જય જિનેન્દ્ર. વતન કચ્છના ગામ રાપરના, હાલે જોગેશ્વરી રહેતા સુશ્રાવિકા શ્રી શ્રીમતી દમયંતીબેન જયસુખભાઈ સિરિયા, કે જેઓ વિતરાગ પરમાત્માની આજ્ઞામાં રહ્યા છે, ગુરુજનોના કૃપા પાત્ર રહ્યા છે, સમાજમાં માન અને પરિવારના શિરછત્ર સમાન એવા આપણા સર્વેના આત્મીયજન એવા શ્રી સ્વર્ગીય દમયંતીબેન કે જેઓ જીવનના એકાવન વર્ષનું આયુષ્ય પરિપૂર્ણ કરીને તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ને પચીસને શનિવારના રોજ અરિહંત શરણ થયા છે. તેમના આત્મશ્રેયાર્થે આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ને પચીસને રવિવારના રોજ આયોજિત આજની આ પ્રાર્થના સભામાં આપ સૌ સગા સંબંધી અહીં પધારીને જે પરિવારને સાંત્વન દેવા માટે પધાર્યા છો એની પરિવારજનો કૃતજ્ઞતાનો ભાવ પ્રગટ કરે છે. પરિવારજનોના હૃદયના ભાવોને શબ્દોનો સાથ આપવા માટે અહીંથી શૈલેષભાઈ નોરા અને સાથી કલાકારો ભક્તિ સંગીત પ્રસ્તુત કરી રહ્યા છે. માના ભાવોને ઉજાગર કરવા માટે એક માતૃવંદનાનો આ પ્રસંગ રાખવામાં આવ્યો છે અને એ માં એ માની યાદમાં આજે પરમાત્માની પણ ભક્તિ આપણે કરવી છે. ત્યારે સૌ પ્રથમ સહજ ભાવે પરમાત્માના શ્રી ચરણોમાં વંદન કરીને પરમાત્માને વિનંતી કરવી છે કે હે પરમ કૃપાળુ પરમાત્મા, જીવનમાં ડગલે ને પગલે આધિથી ઘેરાયેલો આ સંસાર છે અને ત્યારે આ આધિ વ્યાધિને ઉપાધિમાંથી તરવા માટે પરમાત્મા આપ જ એક સબળ સહારો છો. આપના શ્રી ચરણે વંદન કરતા આપ જ અમારી ચિંતાને ચૂરનારા બનો એ ભાવોની અભિવ્યક્તિ સૌ પ્રથમ શ્રી પાર્શ્વનાથ પરમાત્માના શ્રી ચરણોમાં.
તારી આંખડી જાણે કમળની પાંખ, મુખ દીઠે દુઃખ જાય દો, ચિંતામણી મારી ચિંતા જો, શંખેશ્વર દાદા મારી ચિંતા જો, ચિંતામણી મારી ચિંતા જો, શંખેશ્વર દાદા મારી ચિંતા જો. પાણી સુદેવની આસ્થા, દેવ જ મારો શાશ્વતા, નાથી મનવાચિત બોલ, ચિંતામણી મારી ચિંતા જો, શંખેશ્વર દાદા મારી ચિંતા જો. શંખેશ્વરના સાચા દે, અશુભ કર્મને પાછા દે. શંખેશ્વરના સાચા દે, અશુભ કર્મને પાછા દે. તું છે મારે હાજરા ગલો, ચિંતામણી મારી ચિંતા ચોર, શંખેશ્વર દાદા મારી ચિંતા ચોર. ચિંતામણી મારી ચિંતા જો, શંખેશ્વર દાદા મારી ચિંતા ચોર. તુજ પર સે ચિંતામણી અરિહંત રે. ભવ માંગુ તુજ પદ સે ચિંતામણી અરિહંત રે. સુંદર કહે ગુણ ભરપૂર, ચિંતામણી મારી ચિંતા ચોર, શંખેશ્વર દાદા મારી ચિંતા ચોર. આણી સુધ મની આસતા, દેવ જુહારો શાશ્વતા, પારસનાથે મનવાંછિત ચોર, ચિંતામણી મારી ચિંતા ચોર, શંખેશ્વર દાદા મારી ચિંતા ચોર. ચિંતામણી મારી ચિંતા.
જે ઉગ્યું તે આથમે, જે ખીલે તે કરમાય. આ ક્રમ સનાતન છે કે જે ચાલ્યું તે જાય. દિવસ પછી રાત અને ઉદય પછી અસ્ત એ તો નિશ્ચિત જ છે.
ફૂલ જાય છે પણ એની ફોરમ, એની સુવાસ સદાને માટે રહી જાય છે. એ વ્યક્તિ જાય છે પણ એના ગુણ સ્મૃતિમાં મલમલતા રહી જાય છે, કીર્તિના કોટ કિલ્લાઓ કાયમ રહી જાય છે. આમ પ્રત્યેક વાતનો ક્યાંક ને ક્યાંક અંત તો આવતો જ હોય છે, પણ જ્યારે દમયંતી બેન જેવા માયાળુ સ્વજન આપણા વચ્ચેથી વિદાય લે ત્યારે શોક થાય એ સ્વાભાવિક છે. પણ આવા જ સમયે આપણે જો પરમાત્માના શબ્દોને યાદ કરીએ, પરમાત્માના વચનોને યાદ કરીએ કે આ દેહ નાશવંત છે અને આત્મા અમર છે, અને આ સત્યને સહેજ પણ સમજવાનો કે સ્વીકારવાનો પ્રયત્ન કરીએ ત્યારે જ સ્વજનના શોકને ભૂલાવી પરમાત્માના શ્લોકની રચના આપણે કરી શકીએ છીએ. કાળ પાસે તો એક એવી ચાયણી છે જે ભલભલાને ચાળી નાખે છે, પરંતુ માનવીનું જીવન એવું હોવું જોઈએ કે જેને કાળ પણ વિસ્મૃત ના કરી શકે અને આત્માના ગુણોની છાપ એ અમિટ રહી જાય, અક્ષર રહી જાય. ત્યારે પરમપિતા પરમેશ્વરને એ જ વિનંતી કરવી છે કે તારો બાળ તારા ખોળે આવ્યો છે, તારા દ્વારે આવ્યો છે, ત્યારે અંતરના દ્વાર ઉઘાડી રાખજે. હે પરમ કૃપાળુ પરમાત્મા, એક નાનકડી આત્મજ્યોતે ચિદાનંદ સ્વરૂપની અંદર ભળવા માટે પ્રસ્થાન કરેલું છે, તો એનો સમાવેશ તું અજર અમર આત્મ સ્વરૂપમાં કરી લેજે. આ ભાવધારા પરમાત્માના શ્રી ચરણે અર્પણ કરવી છે કે આપના દ્વારે આવેલા બાળકને આપ સાચવી લેજો, પ્રભુ સાચવી લેજો.
પ્રભુ રાખજે ઉઘાડા તારા બાળકડાની કાજે. પ્રભુ રાખજે, પ્રભુ રાખજે, પ્રભુ રાખજે ઉઘાડા તારા બાળ, તારા બાળકડાને કાજે. કૃપા કરજે તારણ કૃપા કરજે તારણ મારી માવલડીને કાજે. પ્રભુ રાખજે ઉઘાડા તારા બાળ, તારા બાળકડાને કાજે.
કોઈ પ્રભુ પ્રભુ કરતો આવે, કોઈ પાર્શ્વની ધૂન મચાવે. કોઈ પ્રભુ પ્રભુ કરતો આવે, કોઈ પાર્શ્વની ધૂન મચાવે. કરુણા કરજે, કરુણા કરજે, કરુણા કરજે કીર્તાર, તારા બાળકડાને કાજે. પ્રભુ રાખજે તું ગાડા તારા દ્વાર, મારી માવલડીને કાજે. પ્રભુ પારસનાથ અમારા, અમને પ્રાણ તકી પ્યારા. પ્રભુ પારસનાથ અમારા, અમને પ્રાણ તકી પ્યારા. મોક્ષ માર્ગના દેનાર, મોક્ષ માર્ગના દેનાર, મારા માવલડીને કાજે. પ્રભુ રાખજે તું દ્વાર, પ્રભુ રાખજે તું ઘાડા તારા દ્વાર, મારા માવલડીને કાજે. કૃપા કરજે, કૃપા કરજે, કૃપા કરજે તારણહાર, મારા માવલડીને કાજે, મારા માવલડીને કાજે, મારા માવલડીને કાજે.
અહીં સરળ સીડી છે. ભક્તિ માર્ગે કદમ મૂકીએ અને પરમાત્મા સુધી પહોંચીએ, ગુરુ પાસેથી જ્ઞાન મેળવી ઈશ્વર શું છે સમજીએ. એક શાયરે તો ત્યાં સુધી લખ્યું છે કે પ્રભુ તારી ભક્તિનો મને સહારો મળ્યો છે કે મજધારે મને કિનારો મળ્યો છે. પ્રભુ તારી ભક્તિનો મને સહારો મળ્યો છે કે મજધારે મને કિનારો મળ્યો છે. હવે તો સ્વર્ગની પણ ઝંખના રહી નથી મુજને, કારણ કે આપના હૃદયમાં મને ઉતારો મળ્યો છે, આપના હૃદયમાં મને ઉતારો મળ્યો છે. પરમાત્મા મહાવીરમાં હૃદયસ્થ થવું એ સાચા ભક્તનું, સાચા શ્રાવકનું લક્ષ્ય હોવું જોઈએ. અને માટે જ આપણે પણ એ ધ્યાન રાખવું છે કે કોને ખબર મળે પાછો આ દેહ માનવ તણો, કોને ખબર ક્યારે મળે પાછો આ દેહ માનવ તણો, માટે ભજી લે મનવા સમય છે જે હાથમાં થોડો ઘણો. આધિ વ્યાધિ અને ઉપાધિથી ભરાયેલા આ સંસારમાં પરમાત્મા એક સબળ સહારો છે, ગુરુવર એ આપણી ગાઈડ છે. ત્યારે તેમના ચરણ કમલમાં વંદન કરતા કહેવું છે કે સૂરજ કી ગરમી સે તપતે હુએ તન કો જબ મિલ જાએ તરુવર કી છાયા, सूरज की गर्मी से तपते हुए तन को जब मिल जाए तरुवर की छाया, ऐसा ही सुख उस मन को मिले जो आत्म आपकी शरण में है आया. हे प्रभु, जो आत्म आपकी शरण में है आया. આવી વિનંતી પરમાત્માના શ્રી ચરણે અર્પણ કરીએ.
सुखी दुखी दोनों रहते के जिसमें जीवन है होगा, कभी धूप तो कभी छाँव, कभी धूप तो कभी छाँव। ऊपर वाला पासा फेंके नीचे चलते रहो, कभी धूप कभी छाँव, कभी धूप तो कभी छाँव। भले भी दिन आते जगत में, बुरे भी दिन आते, भले भी दिन आते जगत में, भी दिन आते, कड़वे मीठे फल कर्म के यह सभी पाते।
कड़वे मीठे फल कर्म के यहाँ सभी पाते। कभी सीधे कभी उल्टे, अजब समय के पाँव। कभी धूप तो कभी छाँव, कभी धूप तो कभी छाँव। क्या खुशियाँ क्या गम, ये सब मिलते बारी बारी। क्या खुशियाँ क्या गम, ये सब मिलते बारी बारी। मालिक की मर्जी पे चलती दुनिया सारी। प्रभु की मर्जी पे ये दुनिया सारी। ध्यान से कहना जग नदिया में बंदे अपनी नौ। कभी धूप तो कभी छाँव, कभी धूप तो कभी छाँव। ऊपर वाला पासा फेंके, नीचे चलते ना। कभी धूप तो कभी छाँव, कभी धूप तो कभी छाँव, कभी धूप तो कभी छाँव।